હું તો પોણી પીવું ને ચામુંડ ભરે.
મને ચીકુડી વાટવાનું ભાજ્યાને કીધું તો અને પેશન તો પલું નાખી દીધું હો. લે આ પલું ચો નાખવાનું હતું? આ કાલનું પલું ભેગું કરેલું, ચીકુડી નાખવાની, ચીકુડી દૂધ સારું કાઢે. હવે ભાજ્યો મારો ચી બાત છે તો દેખાતો નહીં, ઘેર સાપરે બાપરે લાગે, અહીંયા જવું પડશે. અલે ભાજ્યા, લે ભાજ્યો જોઈ ગયો.
ઓછું શેઠ.
અલે ભાજ્યા, પેલું પલું ચો નાખવાનું, ચીકુડી વાટવા નથી કીધી?
એટલે તમને શરમ આવે કોઈ?
ચમ
તાર ભાજન ભાજ્યો કહેવાય?
તો શું થાય?
હાથી ને હાથી ના કહેવાય, ભાજન ભાજ્યો ના કહેવાય. મારું નામ બકોજી છે, બકોજી કહેતા હોય તો ભૂલ છે નહીં થાય, ખાવામાં કેમ ભૂલતા નહીં?
એટલે એ હું ભૂલી, અરે ઉતાવળમાં ભૂલી ગયો તો. હા બકાજી કે તો બકાજી પેલી ચીકુડી વાટવાની હો.
મારે તો પેટમાં દુખે છે હવારના, વળી કઈ ના કઈ હમણાં આવું હમણાં આવું, 12 વગાડ્યા, દવાખાને જાવું તું મારે.
આ તો એક પોટકો કરી દો અને પછી તમે દવાખાને લઈ જોડો.
હા, એક પોટકો થાય એમ જ નહીં, કઈનો હવારનો બેઠો સોણ નાસીને તરત હોય બેઠો છું. કેવું દુખ મારે તો કઈનું પેટમાં દુખે છે, ઊંઘું એમ હતો પણ તમારી વાત જોઈ રહ્યો હતો.
પણ પછી ચીકુડી નાખવાની ભેંસને. એક પોટકો કરી નાખો, પછી તમે તરત દવાખાને લઈ જઉં.
તરત લઈ જવો પડશે.
હા તરત જ.
શું કીધું?
સારું સારું, હટ આવજો પાછા.
હા તો તમે હવે બેહો, હું હાલત વાટીને આવતો છું. ઓ સારું.
આ ચીકુડી પાણી પાઈ દો.
હા,
ચીકુડી પાણી પાઈ દો,
ચીકુડીને તો રાતે પાણી વાળી દીધું તું.
પાણી દો.
અને એક વાત કહું, તમે ભાજન ભાજ્યો કહો, તમારા વહુને વહુ કહો છો?
હા હા, એવું હોય એ તો પણ મારી ભૂલ થઈ છે, હું ભૂલી ગયો તો.
આ તાણી આટલા મોટા છો ને વળી આવું બોલો તમે.
હવે નહીં બોલે, હેડો સોના મને પેલું વાટવા જો.
તાન પછી સારું હેડો,
અને ચીકુડી વાટીને હટાવજો.
હું હાલ આવું ને થોડો ચા ખોટ પડું, થોડો ચા મિલીને રાખજો પાછા.
એ હારો.
એ સારું. આ મારી ભૂલ થઈ ગઈ, હું આના ભેગો હાથી રહ્યો. મારા બેટા લગી રે આબરૂ શરમ કશું છે નહીં, મારા પેટમાં દુખે છે, મને કે એક પોટલી વાટી જાય. અરે લગી રે બોલવામાં તો લગી રે સંસ્કાર જ નહીં. મારા બેટો આવો સહેજ કોણ શીખે? આ 12 મહિના ગાઈ ના આવે છે, કલી લમણો કરવો નહીં, આ બાજુ પથારી ના કરીને ઊંઘું. મારા બેટે મારી પથારી ફેરી નાખ્યું. અને તો મારો શું દાંતડું નહીં લઈ આવતો કહો, એને દાંતડે 12 મહિના કાઢી નાખે. મારું બેટું અને 12 મહિના નીકળી દે તો બસ બસ રહેવું જ નહીં મારા તો. પણ મારું બેટું એક મારે આજ નક્કી કરવું પડશે. મને અરે બે વાળું કોમ કરાવે છે, હું ભાજ્યો છું કે હાથી છું મને એ સમજણ પડતી નહીં. હવે મારે નક્કી કરવું પડશે, કશું કોમ કરવું નહીં, ભલે મારે પેટમાં નહીં દુખાતું પણ એમ કે નક્કી કરવું છે, એમ વહેલું કરીને કશું વાઢવું નહીં હોય, હું જવું છે મારે તો. હમણાં હોક ચેડે આવતા આ તો નક્કી કરી નાખું. કાલ ખાલી મોહલું કરવું છે, પેટમાં દુખે છે એને ખબર પડે. ઓય પાછા હમણાં આવશે ચેડે ચોદાહી.
આ ભાજ્યો 1.5 કલાક થવા થયો, હજુ આવ્યો ને. મારા ખેતરમાં ઓટો મારવા જવું પડશે. ચમ આટલું બધું મોડું કર્યું? આમ કે પેટમાં દુખે, દવાખાને જવું હોય અને આવ્યો નહીં. મારા ફટાફટ જઈને જોવું પડશે. ઓ તારી શું છે બધું?
શેના ઉજાગરા છે?
અલ્યા હું થયું શેઠ?
અચ્છા માં મૂંઝા છો?
અલ્યા શેઠ માથી કોઈ થાય એમ નહીં, પેટમાં જબર દુખે, દવાખાને લઈ જાઓ કે.
લે પેલી ભેંસને લસકો નાખ્યા વગર તો બાચી જા ચીકુડી દે.
અલ્યા તમારા ચીકુડી ની પડી છે, મારા પેટમાં દુખી જાય છે, લગીને રહેવાય એમ નહીં હવે.
લે કેમ નહીં રહેવાય એમ?
પેટમાં જબર દુખે મારું બેટું.
તો આટલું બધું મોડું કરે તો ફટાફટ પાછું આવવું પડે.
કેમ મોડું? પણ પાછું તમે તો ના પાડતા હતા કે આટલી પોટલી લઈને આવજે તો.
તો પોટલી લઈને આવે તો હુઈ જવાનું શું હોય?
શેઠ આવું ના ચાલે, તમે મન કેટલી વાળું કામ કરાવો છો. હું તો ભાજ્યો છું કે હાથી છું, મને તો એ જ ખબર પડતી નહીં.
પગાર આવી ગયો.
અને પગાર તો મારો ઓછો છે શેઠ.
ચમ ઓછો છે?
તાણે ચોય વધારે નહીં, થોડો ચેક પગાર આલો છો.
વધારે તો છે.
આ પેલા સુમાન કેટલો પગાર છે? 50,000 રૂપિયા પગાર છે એનો તો.
તો તને 40,000 આલે, એમાં શું 10,000 માં?
શું લેવા? તમે તો પાણી વળાવો, તમારા ગાજરમાં પાણી વળાવો અને રાત દાડો મહેનત કરવાની, અને હુકાઈ ગયેલા રોટલા તમે તો ખવડાવો છો મને.
લે આ દોઢ રોટલો આખો ઠબેરે છે, જૂઠું બોલે છે.
અલ્યા ઓમાં ઓમાં તો મારી વહુ જતી રહી.
તો લઈ આવશે પાછી.
આવું કામ કરે કરે હું તંબુરો પાછી આવે, કશું આવે એમ છે નહીં. આમ હું એકલો કામ કરું, તમને શરમ નહીં આવતી?
એમાં શાની શરમ આવે?
ના, આ તો નક્કી કરો, હું હાથી છું ભાજ્યો છું,
એ હું વિચારીને કહું.
વિચારીને અત્યારે બોય બેહો, નક્કી કરો.
તમે ફટાફટ લસકો વાળી ગયો ને પછી આપણે બે બેસી.
હું આજ લસકો શેઠ વાટવાનો નહીં છે.
નક્કી કરી
તમે શિખર મને શું ગણો છો એ મને તો.
એટલે બકાજી શેના બખાડા કરો?
હાલે અરવિંદજી, સારું સારું કર્યું તમે આયા.
શું થયું?
આ શેઠ રહ્યા કે નહીં?
હા
મને જુઓ બે વાળું કામ કરાવી છે. હું રહ્યો છું, આ ભાજ્યો છું, બરોબર.
હા,
જો મારે તો જમીન બાબાની જ બોલી હોય ને. આ તો જો મને ભેંસને સોલ નખાવી, સવારે વહેલો જગાડી, પાછા ભેંસો દુવરાવા જગાડી, અને વાઈલ ચીકુડી વાઢવાની, મારા બે વાળું કામ કરવાની યાર.
બોલી દો ને. હા ભરતજી, પણ તમને ના ખબર પડે કે હા, ભાજ્ય તો ભાજ્યાનું કામ કરે, ખાલી ખેતીનું કરે થોડો સાર ને બાર વાટતો હશે.
તાણે
પણ આ તો મારા ઘર જેવો માણસ છે ને ઘર જેવો સંબંધ છે મારા બેન તો.
અલ્યા શું તંબુરો ઘર જેવો સામાન હોય, એમાં ને એમાં તો મારા ભૂકા કાઢી નાખ્યા તમે, અડધોય રાશો નહીં. એટલે અરવિંદજી તમે યાર કોઈક સમજાવો કે યાર હોય
હા ભરતજી, આવી તો બોલી ના હોય, આવું તો બોલી હોય ચોય નહીં હોતી.
તારે.
તો હારેડો તો એમ તમે મારી વાત માનો, હું નવો માણસ લાવું ને એક એટલી ઘડી તો કામ કર.
હા કશું કરવું નહીં, એનો પગાર કહો મને આલી.
એનો પગાર થશે રોજના 200 લેશી, સવાલ જ નહીં.
એક વાત કહું, 50,000 એને ઉપાડ આલ્યો હોય ને, એમાં તો ચીટલી દાબાદારી પાછી.
હા, પણ 200 રૂપિયા તો રોજના 200 વાટવા લઈ લેવાના તમે.
અને પાછા હું ભેંસો દોવું તો પા હોજે દૂધ ના આલી.
દૂધ તો આલું જ પડે ને.
શું આલી ખબર છે?
હા
ખાટી સા.
બધું આલ્યો અને 10,000 વધારે આલ્યો. તમે એવું હોય તો તમે રહેવું હોય તમે ને એક બીજો નવો કહેતા નવો લાવું.
મારે કશું કરવું નહીં, હું તો મારા ભાજ્યો છું, હું તો મારી જમીન વાઈ મારે ઘેર. તમારે કોઈ સાપરું મારે સાપરા મેં રહેવું નહીં.
હા તો હું મારા
સારું, પણ આ વરસ પૂરું કરો અને 200 રૂપિયા રોજના આલી દેશે યાર.
કેમ ઓમ કરો?
એટલે હા હા, 200 આલી લેજો તમે.
તમે પેલા કહેતા જો. અને એક વાત બીજી
હાર તો આપી દો.
હા,
અરવિંદજી, ઓમાં ઓમાં તો મારે હવે જતી રહી કે તમે તો ચીટલી વાળું મને કોમ કરાવો છો.
એ તો ચેડી લાવશે, 200 રોજના આવવાના જ છે ને.
તાણે આ તો કચીલા છે.
એ તો હું હારે આવ્યો.
હવાનું પેટમાં દુખે પણ શું કે ખબર છે કે તું તાર વ્યસન ના વાટી વાટી.
પણ તમારે દવાખાને લઈ જવું પડે યાર, પેટમાં દુખતું હોય તો.
તાણે
અરે મેં કીધું કે પોટલી કરી અને તમે લઈને આવો અને પછી તમને હું દવાખાને લઈને જાઉં, ચમ કે ભેંસ ભૂસી હતી ને દોવાની હતી.
એટલે પેલા તો દવાખાને લઈ જવું પડે, ફરી પોટલી કરવાની, મોડા મરી જાય તો શું કરવાનું?
ના ના, વાય શું છે ખબર છે? આ ચશ્મા આડું કોઈ દેખાતું જ નહીં.
તારે કોમ ને કોમ ના હોય, આપણે દવાખાને તો લઈ જવો પડે પેલો.
એટલે આ બકાજી તો હોય ને તો હું જેવા હાસવું છું.
એટલે એમ કરી કરીને તો મારા ભૂકા ખાઈ ગયા છે તમે હાસવામાં હાસવામાં.
એમ કરે, પેલા દવાખાને લઈ જાઓ, ફરી આઈ ચાર વાગશે.
તાણે હેલો
તો
હા હેડો તો તમને હું દવાખાને લઈ જાઉં. હેડજો.
હેલો,
હેડો
તો હો, હું ક્ષેત્રમાં જઉં.
આટલી ભલા સમજી ગયા હોય તો આ.
હેડો, તમે દવાખાને લઈ જાઓ ફટાફટ.
હા તો શેઠ એક વાત કહું, હવે છે ને હવે હોજે જાઉં, એક કામ કરો, મને હવે તમે અમે પગાર તો વધારે આલ્યો છે, હલો તમારે જેવું કોણ થાય તો હું કામ ચાલુ કરી નાખું.
હા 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 હા, તો તમે પોટકો વાઢી નાખી તને હું જઉં છું હો, અને હોજે પાકું લઈ જાય.
સારું, શું કીધું? આ પાછા હવે ઠેકાણા રહેજો ને, હું જતો રહ્યો પાછા.
ના ના, એવું ના કરું હવે, એકદમ કીધું વાત પટી ગઈ.
હવે શરમ નહીં રાખું, પેલા અરવિંદજીની શરમ રાખી છે, હવે નહીં રાખું.
પણ હવે એવું હું ખોટું કામ નહીં કરાવું.
તાણા બે વાળું તમે કોમ કરાવો, આવા ગરીબને તમે પેલું કરો એ થોડું સારું લાગે.
ના કીધું ના કહ્યું કે 10,000 વધારે આલી, તમે ચિંતા કરો.
તમે અમારી જગ્યા હોય તો તમને ખબર પડે કે ગરીબી એટલે શું કહેવાય.
વાત સાચી છે.
તાણે
તો હવે કામ નહીં કરાવો, તમે સાચવીને વાઢો અને એક જ કામ કરજો ભાઈ, ભેંસાનું નહીં કરાવું. પણ આજનો દાડી કરો ખાલી, પછી તો બીજો મોણા હું લાવ્યો.
સારું જો તાર, સારું, એ સારું.